ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં તો મજામાં જ ને બાકી મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. હા, છે ને ભાઈ, મારું પાસે આવવાના છે ભાઈ પગાર લેવા, મતલબમાં બે કે આવવાના છે. આપણું યુટ્યુબનું હે ને પેલું પેમેન્ટ આવી જશે, તો તમારા બધાને ભાઈ ફેમિલી દિલથી આભાર, thank you ખૂબ ખૂબ. ને ભાઈ એ બાને છે ને આપણે પતંગ ચકાવીએ છીએ અત્યારે. જો ભાઈ, આવી રીતે કંઈક અહીં શકે છે, મતલબ હે ને ભાઈ બહુ વાગે છે. આપણે અહીં બાંધેલી છે. આપણો તો આ પોરનો પોરો હતો, ફિરકો પીડ્યો છે ભાઈ. એ ખેર તો મતલબ આવી નથી, તો બાકી આપણે પતંગ ચકાવી, કારણ કે પગાર આવી ગયો છે ને એટલા માટે ભાઈ તમારા બધાએ સપોર્ટ કર્યો એટલે પગાર આવ્યો ને માતાજીની દયાથી. Thank you કે ભાઈ, ખૂબ ખૂબ આભાર. તો આવું બધું છે, તો મારું પાકડે પગાર લેવા જાય તો એ તમને પણ બતાવી, તો બિના રહેજો ભાઈ. તો હાલ આપણે વીડિયો ચાલુ કરી દઈએ. આપણે તો ફેમિલી મોર પર ને ભાઈ પગાર લેવા જાય છે બે કે કા બાપા?
હા હો. એ ચોપડીને ક્રેડિટ કાર્ડ ને એવું એવું છે.
એકથી ઉપડે નહીં તે હું હારે જાઉં પછી. હા.
ક્રેડિટ કાર્ડ ને બેંકની ચોપડી ને એવું બધું લાય અને ઝટકા મશીન બળી ગયું છે, રિપેર કરવા જાવ. બોલો ફેમિલી, આમાં થોડો થોડો ખર્ચો આવે અને તારા પગારનું કાંઈ દિશામાં ધરતો હોઉં ને ઘણા ધરતો હોઉં, પછી મેલડીમાં સાઉન્ડમાં, બરાબર?
હમ. હમ. હમ.
તો કોટડા જાય તો ધરતો આવી, નકર બાકી કોટડાને આપણે બાકી રાખીએ.
હમ.
અને કાંઈક ભાગે લેતો હોઉં ને કે ભાગ લેવો નહીં હમણાં?
હમ. જેમ કરો એમ લેવું હોય તો લેતા આવજો.
તો સારું, વાંધો નહીં, તો હું જાઉં.
હમ.
સારું.
તમે ફેમિલી મારા પાસે ને ભાઈ વીઆઈ જશે જશે ભાઈ, તો હવે પછી આવે એટલે તમને બતાવી અને કેટલા આવે એ તો મને કંઈ ખબર નહીં, બોલો. તો આમ બધું છે. એટલે તો મારા પાસે ને ભાઈ એ બધા આવી જશે, આમ જોઈએ કો. ઓહો હે ભાઈ, ફેમિલી આવે તો મારા પપ્પાની વી હશે કે પગાર આવી ગયો.
હા હો બટા, હાલે.
ઓહો વાહ.
જો.
યુટ્યુબનું ફેમિલી તો આ પહેલું પેમેન્ટ ભાઈ તો આવી ગયું છે આ તમારા બધાને સપોર્ટથી ને માતાજીની દયાથી કા.
હા હો, એ આપણે આમ કહેતા હોય તો એ એટલો સપોર્ટ કર્યો ને એના હિસાબે એ તાર બાને દીધે.
હમ. મારે બંધ દીધો.
હા, દીધે મારે તો.
વાહ વાહ.
એટલે લો ભાઈ.
હેડી.
પેલો છોકરાનો યુટ્યુબનો પગાર આવી ગયો.
હમ.
હારું હારું.
ખુશ છો કે હવે?
હા.
તને એમાં તો એમ થતું કે ફોન લઈ આવ્યો, ફોન લઈ આવ્યો, બળતરા કરતી. થોડો બધા આપણે દાદા ભાઈ.
ફેમિલી ભાઈ, અમે દાદાને ઘેર પૂગી ગયા. દાદા તો હુતા, બોલો.
દાદા હોતો પણ દાદા હાટું હેડી.
યુટ્યુબમાંથી પેલો પગાર વિજયનો આવી ગયો.
એમ.
હો, ગાંઠિયા છે, ફાફડી, તીખા, આ શરદીના હારા.
હા છે ફેમિલીમાં દાદા.
હે.
લો ભાઈ.
હા, ટીકડીઓમાં 10 રૂપિયા બાકી હતા.
ઈલા પણ દાદા.
દવા નહીં લે વ્યવહાર.
આમ છે ભાઈ હવે.
હાલ્યો તમારા પહેલી તારીખના પૈસા. કેટલા બાકી છેલ્લા છે હપ્તા?
મને કાંઈ ખબર નહીં તો હું તો રાખું જ તાર બાને એ જાય આવે તો વાપર્યા કરે ને પછી એને ખબર હોય પછી મારે તો હું ગળામાં રાખવા લાવવાનું એ લેવા કરે.
બે બે કે
મોતીસોર ને એવું લાવવાનું હતું, પછી મેં કીધું એ ટાઈટનું આ 1000
હાલે હા.
એ ન લેવાય ને 1000 આ 2000 પહેલી તારીખના. હવે આવતી પહેલી એ દેવાના.
હવે તો કે આવે કોને ખબર.
વિજયનો હું
આ તો પાંચ છ છે ને.
આ વિજયને અમારે કેમ વિજય તારો પગાર મને અમે વાપરશું.
હે, હા વિજયને આવ્યો પગાર.
મહેનત કરજે હો ભાઈ, તુને આશીર્વાદ મળશે અમારા.
હા. હમ.
કેમ કે મામારે કેદુના દેવાના હતા, ધંધામાં ડીમ હતું કે એટલે દીધા નહોતા, તો પગાર આવ્યો, મેં કીધું તો હવે દઈ આવી એમ.
એ મારે કેન્યુ લાવવું તો એક
હમ.
તેલ, હા તેલ લઈ આવો ને ખોટી જાય તો પાછા જરૂર પડે તો કહેજો.
ત્યાંથી પછી દળનું થાય એટલે કે હા કાંઈ થાય શું જરૂર પડે. આ મેં કીધું તમારે આમાં નહોતા થતા
અહીંયા મૂકી દે અડધો.
અમે લીધા, અમે એક પડીકું રાખ્યું એવું આમાંથી, એટલે કે બે પડીકા લેતા
ભાઈ
તમે ખાધો
શેરડી ખાધો.
તો બહુ દાંત રાખી કઈ.
દાંતડે કરીને ચીરિયા કરી નાખો, એક બે ખાવાના.
હમ. હાલો ફેમિલી, તમે ભાઈ ગડામન ઘરે લેવો ભાઈ ગઈ.
આપણે છે કે છોકરાએ મહેનત કરી અને છોકરાને સાથ આપ્યો, આમ કહેતા તો બધા સભ્યએ જોવામાં તો ખૂબ ખૂબ દિલથી એને ધન્યવાદ. અમારે પહેલો પગાર આવ્યો છે, પણ એમાં એવું હતું કે પગાર કેદું ન આવી ગયો હતો, પણ લેવા જવામાં ટેમ નહોતો મળતો, દાઢી કરાવવાનો ટેમ ન હોય તો પગાર લેવાનો ટેમ નહોતો.
હમ.
એટલે ખાસ પછી આટલે સ્પેશિયલ વિડીયો બનાવવા હાટું પગાર લઈ આવ્યો છો. એ કેમ કે પહેલો પગાર આવ્યો તને કેવું લાગ્યું એમ?
હાલ લાગી. હા, બહુ હાલ લાગી.
તો વાંધો નહીં,
પણ આ સપોર્ટ કરવામાં 4-5 જણા હજળ હતા હો.
એવું હતું ને.
હા, એક તો હા
હવે તો ફેમિલી કેટલા વિજય આપણે ઓલા થઈ ગયા યુટ્યુબમાં,
સબસ્ક્રાઈબ 2700 કંઈક એવું થયું છે.
હા તો એ 5000 થઈ જાય ને તો પૈસા વધે.
હા
અને આપણે પેલા મોબાઈલમાં બે મણાઈ બહુ બેલેન્સમાં વાતો કરીએ ને, બેલેન્સ બગાડ્યું ને, હાથ મોઢે લઈ લે હાલે.
હા હા હા
જો છોકરાએ કમાણી કરીને દીધી. અને મદાભાઈ તમારે હજી ખમવું પડશે, આમાંથી તમારું કાંઈ નથી.
હમ.
કેટલા બાકી છે?
બાકી 30,000 રૂપિયા છે.
તરી છે ને, તો આપણે ટીપે જાહું ને ધંધો કરશું એટલે આપી દેવું, બરાબર ને?
ભાઈ બી રાખો ને ભાઈ.
બાકી છે મારે,
નહીં એના તો હતા 50,000
તો
પગારના બાકી છે.
એના.
ક્યાં
50 હતા, એમાં 20 આપ્યા.
30 બાકી છે એના.
હા
20.
ભાઈ, એ ભાઈ મને થોડી ખબર તમારે પગાર ના બાકી તે હું
હા
30,000 હવે
કહેતો,
બાકી, એટલે તરી બાકી છે.
બાકી રહ્યા, બરાબર.
હું તો કંઈક લીધું છે તે હું કહું ભાઈ બી રાખો એમ.
નહીં નહીં આપણે ત્યાં એને બૂસ મારી દેવી, ફરે આપી દેવું. પછી જુઓ આમ પૈસા તો હજી 3.5 લાખ લેણું છે હજી, પણ આપણે તો ફોન ઘરનો થઈ ગયો, બરાબર ને?
હમ. ફોન ઘરનો.
ઓન નબળું હતું ને એક ભાઈ એમ કહે કે સંતોષ ન થતો, અમને સંતોષ છે. એટલે તને સંતોષ છે?
હા, સંતોષ છે.
આવ્યા જુઓ, સંતોષ છે ને તો.
હા, જો વધારે વધારે અવલબેને સપોર્ટ કરેલો છે, પછી એથી વધારે મુકેશભાઈ, એથી વધારે ભીમા કાકા, એથી વધારે વિપુલભાઈ જમુર, પછી કાળુભાઈ મુસળ.
હમ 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 <laughs>
હા,
અમારે પૂછ્યું છે.
હા, કાળુભાઈ જોવો આમ તાકાત.
એટલો
આપણે ડોન તમારે
માથા સાહેબ કાકા.
એટલો સપોર્ટ તો હંધાઈએ કરેલો છે, એટલે એનો ખૂબ ખૂબ આભાર.
જેટલા ડોન નથી, ખોટું લગાડતા નહીં.
અમારા વિજયનો પગાર આવી ગયો.
અને આપણા મોટા મેન મેન સાહેબ તો હજી ભાવનગર ઓપરેટર કરે છે, ખબર છે ને? લાઈવમાં કેમ દબાદબી બોલાવતા એ એને આમંત્રણ આપવાનું છે, એ ખુશ છે અને આવવા માટે બહુ ફૂલ તૈયારી છે, પણ અહીંયા હવે સમય ઓછો છે કે એટલે હવે સમયે બોલાવીશું.
માણસે સપોર્ટ આપ્યો છે, કેટલા માણસે સપોર્ટ કરેલો છે, એટલે દિલથી આભાર એનો. બધા મિત્રોને જય માતાજી. બધા બના રહેજો વિડીયોમાં, અમારો વીડિયો છે ને જોજો, સપોર્ટ કરતા કરતા જ રહેજો, આવો ને આવો સપોર્ટ કરજો. બધા મિત્રોને ધન્યવાદ.
આમ કહેતા હોય તો હાચી દયા અમારે તમારી, તમે બે બે જણા વખત જોવો વીડિયો તો અમારે આમ ફાયદો પડે.
હા,
લાઈક શેર કરજો અને આમ થોડોક વાયરલ વીડિયો કરવો હું એટલે આમ
ને તમારા નામ અમે લેવું, બીજો વીડિયો બનાવશું ને એમાં તમારે કમેન્ટ જેટલી કરી ને એટલી અમે બધા નામ લેવું તમારા વિડીયોમાં, એ પછી બનાવશું વીડિયો અમે.
પણ એ નિરાતે એમ. તો હવે બધા મિત્રોને જય માતાજી, ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. Bye bye. હાલી હા, એમ પૈસા હતાડીએ હતા.
હા,
હું હે ને ભાઈ ઘરે આવી ગયો છું. મમ્મી પપ્પા બંધન પકડવા ગયેલા હતા ને, અત્યારે પડી થઈ જશે સાંજ. તો બધા મિત્રોને ગુડ નાઇટ. તો બધા પાછા જાગતા રહેજો ને અમારો વીડિયો પાછો જોજો. ગામ આવી ગયું ને તે વીડિયો હે ને દિયાળે ઉતરો જ નહીં, એટલે ઉતરો જ નહીં. તો અત્યારે હે ને ભાઈ માર બા ને શું બનાવો બા?
સોંડિયાનું શાક, સોંડિયાનું.
સોંડિયાનું શાક બનાવો. તો આ બધું શું છે?
હા, જીંગલિયું છે, પણ આમાં થર્ડ માલી મૂછું કાપી નાખ્યું છે. આ બે છે ને, અને થર્ડ માલી મૂછું કાપી નાખ્યું.
એવું છે? હા,
જો જો હા, થર્ડ માલી વાઢી લઈ ગયો.
થર્ડ માલી મૂક્યું, ખૂટી નાખ્યું, બોલો. પછી ધોળિયું મૂક્યું વાટી લેજો ને કાળિયું મૂક્યું વાટી લેજો.
હા,
અને રીંગણ હે ને ભાઈ કાળા કાળા ટાટિયા ભાઈ હા વાટી લીધા હે. મતલબ પૂછડી ભાઈ આગળ ખૂટી નાખીને ઝીંગો હોય ને ભાઈ આવી રીતે કંઈક રિપેર થતો હોય ભાઈ.
જો આ સારો કાઢવો પડે હો, નકર ફોરે.
સારો કાઢવો પડે ને.
આ ફોડવાની કહેવાય.
ફોરે ને ભાઈ હે ને આ ખોટી નાખ્યા ભાઈ.
સોંડિયા ખૂટી નાખ્યા.
તો આવું છે મતલબમાં ઝીંગ નાનું નાનું ઝીંગલિયું. અને આ તો ભાઈ કંઈક આવા દેશી મોટા તો ભાઈ કંઈક આવા હોંડિયા. અને એમાં રિંકુબેન જો શું કરો રિંકુબેન?
માસલિયું ભીંગું.
ઠીક, માછલીઓ ભીંગે.
માસલી હારું માસલી,
આ મારે આવડી માસલી આવી.
જો માસલિયું, ઝીંગા ને હોંડિયા શાક બહુ મસ્ત બને.
બનશે ભાઈ, બહુ શાક મસ્ત બનશે. અને આ ફેમિલી બીજી વાત એ કે ભાઈ પગાર આવી ગયેલો હતો, 10-15 દી થઈ ગયા, પણ અમારા મસબામાં એટલું કામ હતું ને ઘરે આવી નહોતા કે આવતા તો ગામમાં નહોતો જવાતું ને બે કે તો જવાતું જ નહોતું, એટલે પગાર લેવામાં ભાઈ આપણે એટલું મોડું થઈ ગયું છે. અને આ પછી પાછો ભાઈ બીજો પગાર તે ઘણો ખરો ભાવ અડધા ઉપર તો બની જ ગયો છે, ઘણો ખરો બની જ જાય ભાઈ તમારા બધાને સપોર્ટથી ને માતાજીની દયાથી.
હા, સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો ભાઈ. એ તો મને કાંઈ આવડતું તો કાંઈ છે નહીં વીડિયો ઉતારતા, બાકી આવો કંઈક ભાઈ આપણે વીડિયો ઉતારી કન્ટિન્યુ ભાઈ. જો ભાઈ મતલબ હે ને હવે બધું તાર થવા માંડ્યું કાબા.
હા, આપણે બનાવી નાખીએ શાક, બનાવી નાખીએ.
હવે શું કરશો?
લાવો ડુંગળી.
હાલો હાલો ભાઈ બધું મોળ નાખીએ આપણે. હાલો ભાઈ બધું મોળાઈ જશે રેડી. અને ભાઈ એમ જો તેલ નાખ્યું છે મારા ભાઈ. અને ભાઈ જો હોંડિયા ડુંગળી બધું ભેગું.
હા, મસ્તીનું બને.
હમ.
ડુંગળી મળે ને તરીકે આહુડા વહી જાઓ.
હમ.
કોઈ એમ ન કહેતા કે બેન કેમ રોતા હાયા.
હમ.
હા,
અને ભાઈ માર બાને ને ડુંગળીથી એને ભાઈ એલર્જી છે ભાઈ મતલબમાં.
એટલે ડુંગળી મળું કે એટલે આંખ મળે આહુડો તો વ્યાજ જાય.
હમ. ભૈયા જ ભાઈ. શાક છે હો ભાઈ આ. તો ભાઈ આમ છે ભાઈ મતલબમાં બધું. અરે વાહ વાહ વાહ, શાકનો ભાઈ કલર તો છે ને અત્યારે થોડો આવી ગયો છે. ડુંગળી હારે હારે નાખી દીધી એટલે ને.
હા, એટલે ડુંગળી હારે જ નાખવાની હોય.
ડુંગળી હારે જ નાખવાની હોય ભાઈ. અને ભાઈ જો નિમક આવી ગયું છે કેટલું બધું, બોલો, એ આખું ને મોટું નિમક ભાઈ.
એ તો જરીક નાખવું પડશે હો.
જરીક નાખવું પડશે ભાઈ તો એટલું. અને ધવાડો હોય ને ભાઈ એન્કર મતલબમાં છો છે વાસ લેવો. મિત્રો આપણે થાળી ઢાંકી દેવાની છે અને આમણે પકાવવા દેવાનું ખબર.
હા,
હાલો ફેમિલી, તો ભાઈ હવે થાળી ઉગાડી લીધી છે અને જોઈએ ભાઈ હવે કેવું પછી પાક્યું છે શાક. મતલબમાં વાહ વાહ, લાલ થઈ ગયું છે ભાઈ શાક. જોઈએ ભાઈ, ધવાડો કાઢી નાખીએ ભાઈ ઘડીક. લાલ થઈ ગયો. હવે આમાં બધા આપણે મસાલા નાખવાના છે.
આપણા મસાલામાં તો શું હોય ખબર?
હમ.
વઘાણ હોય,
હમ.
પછી હળદર હોય,
હમ. હળદર,
પછી મરચું હોય, મીઠું હોય, બસ એટલું તો હોય.
હમ હમ, એટલું હોય ભાઈ. આવી ગયું છે આ મરચું. એ એ એ આવી ગયું.
નકરો બારો જ આવ્યો છે. શું કરે ઉતવાડે કે ભૂખ લાગી હો.
શાક બનાવવું પડે.
જો ભાઈ મારું પાસે મતલબ આવી ગયા છે બધા પકડીને. કા પપ્પા?
બે ચમચી બસ કે નાખવું ત્રીજી ચમચી
હા હો, ત્રણ ની હો, બે જ થી
હમ.
ગેસ નાખવી?
અઢી નાખી દે.
હા, હાલો અઢી નાખી.
હાલો ભાઈ નાખો મરચું. હવે આમણે ઢાંકી દેવાનું કે
હવે ઢાંકી દેવાનું છે.
હલાવો તો ખરા
આમણે ઢાંકી દેવાનું?
હા, ઢાંકી દેવાનું છે.
પેલા હલાવી
હમ.
ને હલાવું ને
તો મરચું ખાંગડા થઈ જાહે.
ઈ ભલે થઈ જતું.
બોલો ભાઈ આમ છે મતલબમાં ઉગાડી દેવા તમને બતાવીએ.
અમે શાક બનાવીએ ને એમ તમે મસ્ત બનાવો ને
હા,
હમ.
તો બહુ મજા આવે ખાવાની.
પણ કાંઈ ખવડાય કેવું થાય ખબર પડે.
હા, તો જોઈ લેવાનું કેવું થાય એમ.
તો આ હવે હલાવવાનું છે ભાઈ શાક. જો આવી રીતે કંઈક મરચું મતલબમાં બા બફાઈ ગયું ને.
હમ, મરચું
હમ.
ટમેટું નાખવાનું છે?
બાકી ગયું હે.
ટમેટું નાખવાનું છે?
નહીં, ટમેટું નહીં નાખવું હારે, એ વાહેલ નાખવાનું છે.
હા, નાખવાનું છે ભાઈ ટમેટું.
હા, પાણી નાખી દે. વાંજિયા પછી ફોલ આવે ને કકડા થઈ જાય.
કાંઈ ન થાય, કકડા હું કેમ થાય?
એટલે તું વધારે તળી નાખાય એટલે
વાહી છે, વાહી છે ઊંધિયા.
તો આઈને તો આમ માપસર તળવાનું તો ફોલાય હરખો.
ઓહો ભાઈ પાણી નાખી દીધું છે.
જોઈએ મતલબ આવું કંઈક છે ભાઈ.
હાલો, હવે તો આપણે શાક ઉકળી ગયું એટલે આવો અડધી મસળી લેમટાઈ છે પાછા.
એટલે ફેમિલી છે ને ભાઈ, આ શાક ભાંગી ન જાય કે એમ ભાઈ વાહન નાખવામાં આવે ભાઈ, લેમડો તો જીવે.
આખું રે ને આખા ફોડવા એમ.
હમ હમ
ઓલું ભેગું હલાવીએ એટલે હંધું
કાંટા બાટા બધું ભાઈ ભેગું ભૂલી જાય ને.
ઓલું થઈ.
હવે કે આપણે શાક બની જાય પછી તમને બતાડી દઈએ.
હા,
તો ભાઈ ને શાક ભાઈ સડી ગયું છે, બતાવી ગયો ભાઈ. વાહ વાહ.
લાવ તો પેલો અહીંયા હાલ.
હા ભાઈ.
મારે કેમ છે ભાણા.
હમ
અને છે કે 10,000ની ઉપર અને 12,000ની નીચે પગાર, કોઈ ટેન્શન ન લેતા.
હમ
અને તમે સપોર્ટ કરજો ને એટલે અમારે બે કામ ડબલ પગાર થઈ જાય.
હમ
મહેનત કરો જોઈએ અમે એની ઘડે.
હમ
તમે થોડાક જોવામાં ખરમસો રાખજો હો ભાઈ.
હમ
સમસો લાવીની
પાસે ક્યારેક આવશો ને તો આવું શાક બનાવશું. કા બનાવીને ખરું.
પણ આવું શાક ટેમે હોય તો થાય ને, તો આપણે ગમે એટલી વસ્તુ લઈને બાકી ખવડાવીએ હો.
હા,
હમ
હા, પણ એક આમ બહારથી મહેમાન આવ્યા ને એને ખાવાનો તક હતો, પણ એને બહુ ઉતાવળ હતી ને એમાં આપણે આગ્રહ ન કર્યો, ફૂલ ટાઈમ ન કરી.
એ તો ખાધા વગરના બિચારા કઈ ગયા કા.
હમ નગર ખાઈ લેતો.
તો એ નાનજીભાઈ ના મહેમાન હતા ને.
હા,
નગર ભાઈ એ ખાધા વગરના મહેમાન જાત નહીં અને ખવડાવી લેવાનું હતું ભાઈ એને. આવું કંઈક શાક બીનું છે ભાઈ, મસ્ત મજાનું.
શાક એટલે શાક હો, કાંઈ ઘટે નહીં.
હમ
અને આપણે છે કે દાદાને એને એટલું આપ્યું ને તે રાજી થઈ ગયા. આપણે શાક સવારમાં હોંડિયા દાદાને દઈ આવવાનું, એ માઈતર કહેવાય.
હમ હા.
એટલે ભૂલવાનું તો નહીં જ તે, થોડું જાજુ શાક એને દી દેવાનું, ખાસ અહીંયા રાખવાનું હોય ને.
હમ હમ હા હા. જો ભાઈ.
કાંઈ લી, તારે શું ખાવું?
મારે માછલી.
એવું છે?
હા, હોંડિયું એકેય નહીં, એકેય નહીં, હોંડિયા ને ખાતી.
સારું, તો હવે હોંડિયો કેમ? તો હવે બહુ મોટો વીડિયો થાય. બધા મિત્રોને હવે જય માતાજી, બાય બાય.